નમસ્કાર, હું છું કિશોર તુવર અને આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઇન્ટ ચેનલ. તો જોઈએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપ દ્વારા પાલનપુરમાં સભા યોજી, રોડ શો યોજી રાજ્યના સીએમ વિજયભાઈ રૂપાણીની હાજરીમાં પરબત પટેલે ભર્યું ઉમેદવારી ફોર્મ. કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળના ઘરે યોજાઈ સભા. બનાસકાંઠાના તમામ કોંગી ધારાસભ્યો રહ્યા હાજર. પરથી ભટોળે ધારાસભ્યોની હાજરીમાં લોકસભાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું. એક્શનમાં આવેલ પોલીસે મીડિયાની સાથે ભાજપ અને કોંગ્રેસના નેતાઓની સાથે ધારાસભ્યોને પણ કલેક્ટર કચેરીમાં જતા અટકાવ્યા. ઉપરી અધિકારીઓની સૂચના બાદ જવા દેવાયા. હવે જોઈએ સમાચાર વિગતવાર. તો આજે બનાસકાંઠા જિલ્લાની અંદર લોકસભાના ઉમેદવારી ફોર્મ ભરવા માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ અને મીડિયા સામસામે આવી ગયા હતા. પોલીસે મીડિયાને અંદર જવાનું ના કહી દીધું હતું અને ખાસ કરીને વાત કરવામાં આવે માહિતી કચેરી બનાસકાંઠાની, તો માહિતી ખાતાના અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું પોલીસને કે માહિતી ખાતાના કેમેરામેન અને દૂરદર્શનના કેમેરામેન માત્ર બે જ વ્યક્તિઓ કલેક્ટર કચેરી અંદર જઈને કવરેજ કરી શકશે, બાકીના કોઈ પણ પત્રકારોને અંદર આવવા દેવા નહીં તેવું માહિતી કચેરી દ્વારા પોલીસને કહેવામાં આવતા આખરે પોલીસે પત્રકારોને કવરેજ કરતા રોક્યા હતા.
સાહેબ, અઢાર વર્ષ થયા, અમને બધું ખબર પડે. બિંદાસ એટલે શું બિંદાસ? એટલે પણ શું એટલે વિઝ્યુઅલમાં જે બતાવો એ બતાવો એમ. એવું નહીં, એવું ના હોય, એવું ના જ હોય. તમારે પ્રેમથી વાત કરવાની હોય અને રિસ્પેક્ટથી કહેવાનું હોય. કોણે કીધું તમને? સાહેબ, આ સરકારી ઓફિસ છે, તમે કોને કહો છો કે સત્તા નથી અમને આવવાની? હે? અને આ તો ઇલેક્શન ઓફિસર છે. અમે તમે એવું, અરે કલેક્ટર સાહેબનો હુકમ ના હોય. સોલંકી સાહેબ, તમે જાઓ, તમે અમને ન શીખવાડશો, તમે અમને ન શીખવાડશો. સોલંકી સાહેબ, અમને ન શીખવાડશો. બરાબર, શું કાયદો છે અને શું નથી તમે અમને ન શીખવાડશો.
અને પત્રકારો અને પોલીસ આમને સામને આવી ગયા હતા. આ દરમિયાન પોલીસ દ્વારા અસભ્ય વર્તન પણ પત્રકારો સાથે કરવામાં આવ્યું હતું અને કલેક્ટર કચેરીની અંદર જ પત્રકારો અને પોલીસ સામને સામને આમને સામને આવી ગયા હતા અને પોલીસ સરકારી કચેરીની અંદર પત્રકારોને કવરેજ કરતા રોકી રહી હતી. તે દરમિયાન પત્રકારોએ પોલીસને સવાલ પણ કર્યો હતો કે તમે સરકારી કચેરી છે, આ કચેરી કોઈની છે નહીં, તો તમે કોના કહેવાથી રોકો છો? કયું એવું પરિપત્ર છે જેનાથી મીડિયાને રોકો છો? એવો કોઈ પરિપત્ર પોલીસ પાસે ન હતો કે મીડિયાને કવરેજ કરતા રોકવું, છતાં પણ પોલીસ તેની દાદાગીરી કરતી જોવા મળી હતી. તો એના પછી જ્યારે મુખ્યમંત્રી જ્યારે કલેક્ટર કચેરી પહોંચ્યા અને મુખ્યમંત્રી ઉપરથી આદેશ કર્યો કે મીડિયાને કવરેજ કરવા માટે આવવા દો, એ તેના પછી પણ પોલીસે મીડિયાને ધક્કે ચડાવ્યું હતું ને મીડિયાને ધક્કામુક્કી કરીને અંદર કલેક્ટર કચેરી અંદર જવા દીધું હતું અને કલેક્ટર કચેરીમાં તમામ મીડિયાના પત્રકારો અંદર ગયા હતા અને કવરેજ કર્યું હતું. જો મીડિયાના તમામ પત્રકારોને કવરેજ કરવા દેવાનું હતું તો પછી પહેલા માહિતી ખાતા દ્વારા શા માટે પોલીસને એવું કહેવામાં આવ્યું કે દૂરદર્શન અને માહિતી ખાતાના જ પત્રકારો અંદર જઈ શકશે? આ બાબતને લઈને પોલીસ અને પત્રકારો પણ આમને સામને આવી ગયા હતા અને પોલીસ અને પત્રકારો વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. જો પહેલેથી જ તમામ પત્રકારોને દર વખતે પત્રકારો અંદર જતા જ હોય છે કલેક્ટર કચેરીની અંદર, સામાન્ય આવેદનપત્ર હોય કે ચૂંટણીનું પરિપત્ર હોય કે અથવા પછી ચૂંટણીના ફોર્મ ભરવાની જ્યારે પણ વિધિ હોય ત્યારે પત્રકારો અંદર જતા હોય છે, પરંતુ આ વખતે પોલીસ દ્વારા જ પત્રકારોને રોકવામાં આવ્યા હતા. તેને લઈને પત્રકારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું.
સાહેબ, અઢાર વર્ષ થયા, અમને બધું ખબર પડે. બિંદાસ એટલે શું બિંદાસ? એટલે પણ શું એટલે વિઝ્યુઅલમાં જે બતાવો એ બતાવો એમ. એવું નહીં, એવું ના હોય, એવું ના જ હોય. તમારે પ્રેમથી વાત કરવાની હોય અને રિસ્પેક્ટથી કહેવાનું હોય. કોણે કીધું તમને? સાહેબ, આ સરકારી ઓફિસ છે, તમે કોને કહો છો કે સત્તા નથી અમને આવવાની? હે? અને આ તો ઇલેક્શન ઓફિસર છે. હવે તમે એવું, અરે કલેક્ટર સાહેબનો હુકમ ના હોય. સોલંકી સાહેબ, તમે જાઓ, તમે અમને ન શીખવાડશો, તમે અમને ન શીખવાડશો. સોલંકી સાહેબ, અમને ન શીખવાડશો. શું કાયદો છે અને શું નથી તમે અમને ન શીખવાડશો.
ભાઈ, સિંગલ સિંગલ થઈ ગયો ને. શાંતિથી. અમે એક શબ્દ બોલ્યા નથી, અમે એક શબ્દ બોલ્યા નથી, અમે એક શબ્દ બોલ્યા નથી સાહેબ, અમે એક શબ્દ બોલ્યા નથી, અમે એક શબ્દ. ભીડ એટલે મીડિયા આવે તો ભીડ લાગે છે તમને? મીડિયા આવે તો ભીડ લાગે છે તમને? મીડિયાને કામ કરતા રોકવામાં મજા આવે છે તમને? હા? ના, એવી રીતે ધક્કો તો નહીં જ મારો. અમે અહીંયા ઉભા રહીશું, શાંતિથી ઉભા જ હતા ક્યારના. સોલંકી સાહેબ, અમે અહીંયા ઉભા જ હતા. નહીં નીકળે, નહીં નીકળે. ના, તો અમે તમને કામ, તમે અમને કામ કરતા નહીં રોકી શકો. રસ્તામાંથી સાઈડમાં છીએ. એમને વન વે એમને વન વે ખાલી આપી દો, ખાલી એમને વન વે ખાલી આપી દો, એમને વન વે ખાલી આપી દો ઉમેદવારની અવર જવર માટે. સોલંકી સાહેબ, તમે અમને શાંતિથી ઉભા રહેવા દો. અને ભાઈ એક મિનિટ, કઈ ગયો હિરેન? આ રહ્યો, આ રહ્યો, હું છું. આપણે રજૂઆત કરવા જવાનું છે. બરોબર છે? બસ સાઈડમાં ઉભા રહો. તમે એવું તો સાઈડમાં ઉભા રહો, ધક્કો નહીં મારવાનો, ધક્કો ના મારશો. બસ તમે પ્રેમથી કહેશો એટલે સાઈડમાં ઉભા.
રાજ્યના મુખ્યમંત્રી પણ આજે બનાસકાંઠા આવ્યા હતા અને બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલની સાથે જાહેર સભા પણ સંબોધી હતી. ઉપરાંત આ જાહેર સભાની અંદર ભાજપના તમામ ધારાસભ્યો અને તમામ નેતાઓ પણ હાજર હતા. તે ઉપરાંત તે બાદ ભાજપ દ્વારા ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો અને આ રોડ શોની અંદર સીએમ પણ પરબતભાઈની સાથે ટ્રકમાં બેસીને રોડ શોની અંદર જોડાયા હતા અને હજારોની સંખ્યામાં રોડ શોમાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
શિયાળને જેમ જીભ લબડતી હોય કે આમાંથી આપણે કંઈક ભેગું કરી લ્યો અને આપણે વડાપ્રધાન થઈ જાઓ, આવી સ્થિતિમાં આ ગઠબંધન ચાલી રહ્યું છે. મોદી અમારા નેતા છે, અમને ગૌરવ છે. મોદી આ દેશના વડાપ્રધાન બને એ આ દેશને મન બનાવી દીધું છે. અને ત્યારે તમારી પાસે નથી નેતા, નથી તમારી પાસે સાચી નીતિઓ, તમારી નિયત પણ ચૂંટણીમાં નક્કી કરવાની છે. આ ચૂંટણીમાં એક તરફ આતંકવાદીઓનો સફાયો કોણ કરશે એ લોકો છે, અને બીજી તરફ આ આતંકવાદીઓને કાશ્મીર હમારા હૈ, કાશ્મીર ત્રણસો સિત્તેરમી કલમ જવી જોઈએ. કાશ્મીર ભારતનો અવિભાજ્ય અંગ છે, ભારતનું.
આજે બનાસકાંઠા
આવી ગયો, આવી ગયો.
આજે બનાસકાંઠા લોકસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરબતભાઈ પટેલનું નામાંકન ભરાણું છે.
તમે તમે આમ જ રહેજો હોય.
મોટી સંખ્યામાં લોકો જોડાણા છે.
ભાજપના લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને પરબતભાઈની સાથે રાજ્યના સીએમ પણ હાજર રહ્યા હતા. હવે વાત કરીએ કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળની, તો પરથીભાઈ ભટોળ દ્વારા રતનપુરની અંદર જાહેર સભા રાખવામાં આવી હતી અને આ જાહેર સભાની અંદર કોંગ્રેસના અનેક નેતાઓ પણ આવ્યા હતા. તે ઉપરાંત કોંગ્રેસના દરેક ધારાસભ્યો બનાસકાંઠાના હાજર રહ્યા હતા અને પરથીભાઈ દ્વારા ભવ્ય રોડ શો પણ કરવામાં આવ્યો હતો અને પરથીભાઈ દ્વારા આજે વિધિવત રીતે કોંગ્રેસનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું.
બનાસકાંઠાના જે અનેક પ્રશ્નો છે, જે તમે વધારે જાણો છો, જમીનના, આપણે પાણીના સૌથી પહેલા પ્રશ્નો મોટા ભાગના છે, રોજગારીના પ્રશ્નો છે, એ તમામ પ્રકારના જે પ્રશ્નો છે તે માટે હું મારો અવાજ જે તે સમયે રજૂ કરીશ.
હવે વાત કરીએ અપક્ષ ઉમેદવારની, તો અપક્ષ ઉમેદવાર તરીકે સુપ્રીમ કોર્ટના વકીલ ડોક્ટર ચંદ્રા દ્વારા પણ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. ડોક્ટર ચંદ્રાએ તેમના સમર્થકો સાથે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
મેં આજે અપક્ષ ઉમેદવાર તરીકે બનાસકાંઠાથી નામાંકન ભર્યું છે. આ બધા બહેનો જે મારી સાથે છે એ બધા મારા ટેકેદારો છે અને મેં આજે સોગંદ ખાધી છે કે બનાસકાંઠાને મેં દત્તક લીધા છે અને બનાસકાંઠાના વ્યક્તિઓ જેટલા પણ છે અહીંયાના મત વિસ્તારના લોકો, એ બધાની સેવા કરવાની મેં આજીવન સોગંદ ખાધી છે. અને આજ દિવસ પછી અબ ઘડીથી હું અનશન કરું છું, અનાજનો ત્યાગ કરું છું. હું માત્ર ને માત્ર લિક્વિડ ઉપર, એટલે કે પાણી અથવા કોઈ પણ તરલ પદાર્થ ઉપર જીવીશ, જ્યાં સુધી હું અહીંયાથી સાંસદ બનીને ચૂંટાઈને હું અહીંયાથી નહીં આવું ત્યાં સુધી અન્નનો ત્યાગ કરું છું. અને આપ મીડિયા કર્મીઓના માધ્યમથી હું જેટલા પણ લોકો એવા છે કે જે લોકો જાતિમાં નથી માનતા, પ્રાંતવાદમાં નથી માનતા, એ લોકોને હું હૃદયથી મારો સપોર્ટ કરવાની રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું. અને સાથે ને સાથે જે લોકો જાતિવાદમાં માને છે અથવા પ્રાંતવાદમાં માને છે એ લોકોનો મને સપોર્ટ નથી જોઈતો.
ઠાકોર સેનાએ ચીમકી આપી હતી કે ભાજપ કે કોંગ્રેસ તેમને ટિકિટ નહીં આપે તો તે લડી લેશે અને આજે આખરે ઠાકોર સેનાએ છેલ્લી ઘડીએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને ઠાકોર સેના દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ સમયે ઠાકોર સેના હાજર રહી હતી અને ઠાકોર સેનાના ઉમેદવાર દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચીને કલેક્ટર સમક્ષ પોતાનું ઉમેદવારી ફોર્મ અપક્ષ તરીકે રજૂ કરવામાં આવ્યું હતું.
પરબતભાઈ પટેલ જ્યારે ફોર્મ ભરીને બહાર નીકળી રહ્યા હતા અને સીએમ નીકળ્યા પછી સામેથી જ પરથીભાઈનો કાફલો પણ આવી રહ્યો હતો. પરબતભાઈ અને પરથીભાઈના સમર્થકો વચ્ચે, એટલે કે ભાજપના અને કોંગ્રેસના સમર્થકો આમને સામને આવી ગયા હતા. ભાજપના સમર્થકો નારા લગાવી રહ્યા હતા કે અમે બી ચોકીદાર અને સામેથી કોંગ્રેસના સમર્થકો પણ નારા લગાવી રહ્યા હતા કે ચોકીદાર ચોર હે. આ સમગ્ર નારાઓ આમને સામને લાગી રહ્યા હતા. એક તરફ કોંગ્રેસના ધ્વજ જોવા મળી રહ્યા હતા તો બીજી તરફ ભાજપનો પણ ઝંડો જોવા મળી રહ્યો હતો અને કોંગ્રેસ અને ભાજપના સમર્થકો કલેક્ટર કચેરીની બહાર જ આમને સામને આવી ગયા હતા અને એકબીજા ઉપર નારેબાજી પણ કરી રહ્યા હતા. આ ઘટના દરમિયાન જ જ્યારે પરબતભાઈ પટેલ બહાર નીકળ્યા ત્યારે પરથીભાઈ પણ પરબતભાઈને મળ્યા હતા અને પરથીભાઈ અને પરબતભાઈ બંને એકબીજાને હાથ પણ મિલાવ્યા હતા. હવે વાત કરીએ પરબતભાઈ પટેલની, તો પરબતભાઈ પટેલ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરીની અંદર ગયા હતા. ત્યારે કલેક્ટર કચેરીના મેન ગેટની અંદર સીએમ પરબતભાઈ અને હરિભાઈ સાથે નીકળ્યા હતા, પરંતુ પરબતભાઈ પટેલ પાછળ રહી ગયા હતા. જ્યારે સીએમ અને હરિભાઈ આગળ નીકળ્યા ગયા હતા અને સીએમ અને હરિભાઈ આગળ નીકળી જતા પરબતભાઈ કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડની અંદર જ એકલા પડી ગયા હતા. અત્યારથી જ પરબતભાઈ એકલા પડી ગયા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું.
ફોર્મ ભરવા જઈ રહ્યા છે સાહેબ, કલેક્ટર ઓફિસ પહોંચી ગયા.
આજે લોકસભાના ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો અને છેલ્લા દિવસે પોલીસ એક્શનમાં જોવા મળી રહી હતી. પહેલા પત્રકારોને પણ કવરેજ કરતા પોલીસે રોક્યા હતા, તે બાદ પોલીસે નેતાઓને પણ રોક્યા હતા. વાત કરવામાં આવે આ નેતાઓની તો ભાજપના જિલ્લા પ્રમુખ કેસાજીને પણ અંદર જતા રોક્યા હતા. તે ઉપરાંત તેમની સાથે બનાસ ડેરીના વાઇસ ચેરમેન હતા તેમને પણ રોક્યા હતા. માવજીભાઈ અને કેસાજીને પોલીસે રોક્યા હતા અને પોલીસે એક મિનિટ સુધી આ બંનેને રોકી રાખ્યા હતા અને આખરે ઉપરથી આદેશ થતા આ બંનેને પોલીસે જવા દીધા હતા.
એક્શનમાં આવેલી પોલીસે ભાજપના નેતાઓ બાદ કોંગ્રેસના નેતાઓને પણ રોક્યા હતા. કોંગ્રેસના પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલને પણ કલેક્ટર કચેરીની અંદર જતા રોક્યા હતા અને મહેશ પટેલને કલેક્ટર કચેરીની અંદર ના જવા દેતા મહેશ પટેલ ગુસ્સે થયા હતા પોલીસ ઉપર અને પોલીસને કહી દીધું હતું કે હું ધારાસભ્ય છું, મને કેમ અંદર જવા દેતા નથી. આમ મહેશ પટેલ અને પોલીસ વચ્ચે રકઝક પણ થઈ હતી. આ તમામ રકઝકો ન્યૂઝ પોઈન્ટ ચેનલના કેમેરાની અંદર કેદ થઈ ગઈ હતી. હવે વાત કરીએ કોંગ્રેસના બીજા ધારાસભ્ય, બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલ ફરી એકવાર વિવાદમાં આવી ગયા હતા. નથાભાઈ પટેલને પણ કલેક્ટર કચેરીની અંદર જતા રોકી દેવામાં આવ્યા હતા પોલીસ દ્વારા. પોલીસ સામે ભારે સંઘર્ષ કરીને આખરે નથાભાઈ પટેલે તો કલેક્ટર કચેરીના દરવાજાની અંદરથી જે ઘૂસ મારી હતી. આમ નથાભાઈ પટેલને જે રોકવામાં આવી રહ્યા હતા તે દ્રશ્યો પણ કેમેરાની અંદર કેદ થઈ ગયા હતા. ડીસાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના ગોવાભાઈ દેસાઈ પરથીભાઈથી નારાજ હોય તેવું આજે સામે આવ્યું હતું. પરથીભાઈ જ્યારે ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી આવ્યા હતા ત્યારે ગોવાભાઈ દેસાઈ ક્યાંય પણ દેખાયા ન હતા. તેથી એવું ચર્ચાતું હતું કે ગોવાભાઈ દેસાઈ પરથીભાઈથી નારાજ છે, કારણ કે ગોવાભાઈ દેસાઈનું નામ પણ લોકસભાની ટિકિટ મળે તેના દાવેદાર હતા અને ગોવાભાઈ દેસાઈને ટિકિટ ના મળતા ગોવાભાઈ દેસાઈ આજે હાજર ના હોય તેવી ચર્ચાઓ જોર પકડ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે પરથીભાઈ ભટોળે જણાવ્યું હતું કે ગોવાભાઈ દેસાઈ આજે બે વાગ્યા સુધી આવવાના હતા, પરંતુ ગોવાભાઈ દેસાઈ આવી શક્યા ન હતા અને આખરે ગોવાભાઈ દેસાઈએ તેમના પુત્ર સંજયને મૂક્યો હતો.
તમારો જે સભા હતી ત્યાં આગળ તમામ નેતાઓ હાજર હતા, ગોવાભાઈ રબારી ગેરહાજર. નામ જાહેર થયું, ગોવાભાઈ રબારી નારાજ લાગે?
ના, જરાય નહીં. એમના દીકરા હાજર હતા, એ ગઈકાલના બહાર હતા એટલે પહોંચવામાં થોડા મોડા પડ્યા છે. મારે સવારે ટેલિફોનિક વાત થઈ હતી કે લગભગ તો હું બે વાગ્યા સુધી પહોંચીશ, પણ નથી આવી શક્યો અને એમનો દીકરો સંજય પોતે હાજર.
બનાસકાંઠા લોકસભા સીટ પર ટોટલ કેટલા ઉમેદવારો મેદાનમાં છે જોઈએ આ ખાસ રિપોર્ટમાં. બનાસકાંઠા લોકસભા સીટ માટે કુલ સત્યાવીસ ઉમેદવારી ફોર્મ આજે ભરાયા હતા. ઉમેદવારી ફોર્મ વિતરણની વાત કરવામાં આવે તો સૌથી વધુ ઉમેદવારી ફોર્મ વિતરણ થયા હતા, જ્યારે કુલ આજે સત્યાવીસ ફોર્મ ભરાયા હતા. ભાજપ અને કોંગ્રેસમાંથી બે બે ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યારે બીએસપીમાંથી એક ઉમેદવારી ફોર્મ, આમ ટોટલ સાત રાજકીય ઉમેદવારી ફોર્મ ભરાયા હતા અને વીસ જેટલા અપક્ષ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. આજે છેલ્લા દિવસે અપક્ષોનો ફોર્મ ભરવા માટેનો ધસારો જોવા મળી રહ્યો હતો અને અપક્ષોના ફોર્મ ભરવાના ધસારાને લઈને અપક્ષ જે ઉમેદવારો છે તેમનાથી વહીવટી તંત્ર નારાજ હોય તેવું પણ સામે આવ્યું હતું. વહીવટી તંત્રનું કહેવું હતું કે અપક્ષ જે ઉમેદવારો છે આટલા દિવસથી ફોર્મ નહોતા ભર્યા અને આટલા દિવસથી માત્ર પાંચ ફોર્મ જ ભરાયા હતા અને આજે છેલ્લા દિવસે ફોર્મ ભરવા માટે પડાપડી થઈ હતી, તેને લઈને વહીવટી તંત્ર નારાજ જોવા મળ્યું હતું. પરંતુ વહીવટી તંત્રએ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો સામે નારાજગી નહોતી દર્શાવી, માત્ર ને માત્ર અપક્ષના ઉમેદવારો સામે જ નારાજગી દર્શાવી હતી. તે બેવડું વર્તન હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળ જ્યારે ફોર્મ ભરવા માટે આવ્યા ત્યારે કલેક્ટર કચેરીના દરવાજા પોલીસે બંધ કરેલા હતા. તે દરમિયાન કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ પોલીસ સાથે રકઝક કરીને દરવાજો ખોલીને કલેક્ટર કચેરીની અંદર પહોંચી ગયા હતા અને કોંગ્રેસ જિંદાબાદના નારાઓ પણ કલેક્ટર કચેરીની અંદર લગાવ્યા હતા. હવે વાત કરીએ પાટલી બદલુઓની. જેમ જેમ ચૂંટણી નજીક આવતી હોય છે તેમ તેમ અનેક નેતાઓ જે હોય છે તે પાર્ટી બદલતા હોય છે. આ વાત છે દરેક નેતાઓની, કોઈ એક નેતાની નથી. જ્યારે પણ ચૂંટણી નજીક આવે અને ચૂંટણી નજીક આવતા કોઈ નેતા અથવા મુખ્યમંત્રી આવતા હોય છે ત્યારે પક્ષ પલટુઓ પોતાનો પક્ષ પલટતા હોય છે. અને આજે રાજ્યના સીએમ જ્યારે બનાસકાંઠાની અંદર આવ્યા હતા ત્યારે કોંગ્રેસના પચાસ જેટલા મોટા કાર્યકર્તાઓ ભાજપની અંદર જોડાયા હતા. વાત કરીએ આ કાર્યકર્તાઓની તો વાત કરીએ કોણ કોણ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તે ભાજપમાં જોડાયા છે, તો પચાસ જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ સીએમની હાજરીની અંદર ભાજપની અંદર જોડાયા હતા. કોંગ્રેસના નગરપાલિકાના કોંગ્રેસના પાલનપુર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અમૃતભાઈ જોશી પણ તેમના પુત્ર સાથે ભાજપની અંદર જોડાયા હતા. તે ઉપરાંત એક અન્ય કોર્પોરેટર પણ ભાજપની અંદર જોડાયા હતા અને ડીસાના નગરપાલિકાના એક કોર્પોરેટર પણ ભાજપની અંદર જોડાયા હતા. જ્યારે વાત કરીએ અમૃત જોશીની તો અમૃત જોશી પહેલાં ભાજપમાં જ હતા અને ભાજપથી કંટાળીને તેઓ કોંગ્રેસમાં આવ્યા હતા અને આખરે ફરી એકવાર અમૃતભાઈ જોશી અને તેમના પુત્ર છે તે ભાજપની અંદર જોડાયા હતા. તે ઉપરાંત બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોના જે સરપંચ કોંગ્રેસની સાથે દેખાતા હતા તેઓ પણ ભાજપની અંદર જોડાયા હતા. આમ ચૂંટણી નજીક આવતા જ અનેક જે પક્ષ પલટુઓ છે તે પક્ષ પલટો કરતા જોવા મળ્યા હતા.
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
ભાજપના પૂર્વ ધારાસભ્ય વસંત ભટોળે આજે વિધિવત રીતે ભાજપને બાય બાય કરી દીધા છે. સમાચારો પૂર્ણ કરતા પહેલા ફરી નજર કરીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપ દ્વારા પાલનપુરમાં સભા યોજી, રોડ શો યોજી રાજ્યના સીએમ વિજયભાઈ રૂપાણીની હાજરીમાં પરબત પટેલે ભર્યું ઉમેદવારી ફોર્મ. કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળના ઘરે યોજાઈ સભા. બનાસકાંઠાના તમામ કોંગી ધારાસભ્યો રહ્યા હાજર. પરથી ભટોળે ધારાસભ્યોની હાજરીમાં લોકસભાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું. એક્શનમાં આવેલ પોલીસે મીડિયાની સાથે ભાજપ અને કોંગ્રેસના નેતાઓની સાથે ધારાસભ્યોને પણ કલેક્ટર કચેરીમાં જતા અટકાવ્યા. ઉપરી અધિકારીઓની સૂચના બાદ જવા દેવાયા. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નમસ્કાર.